Hello friends, welcome to Gujju Food Corner. જય શ્રી કૃષ્ણ. શ્રી પરમાત્મને નમઃ. શ્રી પુરુષોત્તમાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. purushottam maas katha, અડધા રોટલાનું પુણ્ય. એક ગરીબ બાઈ હતી, તેને એક દીકરો હતો. દીકરાને રોજ ખેતરમાં મોકલે અને પોતે તેના માટે ખાવાનું લઈ જાય. આમ કરતાં પુરુષોત્તમ મહિનો આવ્યો. બાઈએ વિચાર કર્યો કે મારા ઘરમાં ખાવા પૂરું અન્ન પણ નથી તો દાન પુણ્ય શું કરું? પણ એક મહિનો એકટાણા કરીશ. એમ તે બાઈ રોજ બે રોટલા કરે, એક પોતે ખાય ને એક રોટલો છોકરા માટે લઈ જાય. 8 દિવસ થયા ત્યારે આ બાઈની સાચી ભક્તિ જોઈ ભગવાન સાધુના વેશે ડોશી ભાતું લઈ જતી હતી તેના પાસે ગયા અને કહ્યું કે હું બહુ જ ભૂખ્યો છું, માટે થોડું ખાવા આપો. બાઈએ કહ્યું કે મારા પાસે એક જ રોટલો છે, જો તમને આપું તો મારા દીકરાને શું આપું? ભગવાને કહ્યું કે અડધો તારા દીકરા માટે લઈ જા. આ બાઈને દયા આવવાથી અડધો રોટલો આપ્યો અને ખેતરમાં જઈ છોકરાને ખાવા આપ્યું. છોકરાએ પૂછ્યું, માં, અડધો રોટલો કેમ લાવી? માએ કહ્યું, દીકરા, આજે પુરુષોત્તમ ભગવાનને અર્થે એક સાધુને અડધો રોટલો આપ્યો. છોકરાએ કહ્યું, અડધા રોટલાથી મારું પેટ નહીં ભરાય અને તું આપી આવી તેનું પુણ્ય શું થશે તે કહે. માએ કહ્યું, તે મને ખબર નથી. આ છોકરાએ નિશ્ચય કર્યો કે હું તો અડધા રોટલાનું પુણ્ય જાણીને પછી જ ખાઈશ. એમ કહી તે છોકરો પુરુષોત્તમજીને પૂછવા નીકળ્યો. આ વાતની રાજાને ખબર પડી. રાજાએ બોલાવી મશ્કરીમાં કહ્યું કે મને છોકરો નથી તેનું કારણ પૂછી આવજે. છોકરાએ હા કહી ચાલવા માંડ્યો. બોલતા ચાલતા બીજે ગામ ગયો. ત્યાં એક પટેલે જોયું અને પૂછ્યું કે તું કોણ છે ને ક્યાં છે? છોકરાએ કહ્યું કે પુરુષોત્તમ ભગવાનને પૂછવા જાઉં છું કે તારા અર્થે અડધો રોટલો આપ્યો છે તેનું ફળ શું? પટેલે પોતાના ઘેર લઈ ગયા. ઘરમાં પટરાણીને કહ્યું કે આ છોકરો બીજે ગામથી આવ્યો છે, એને જમાડવો છે. તે પટલાણીએ તો સાફ ના કહી કે ઘરમાં ખૂબ કજિયો કર્યો. છોકરાએ કહ્યું કે તમે કજિયો શું કામ કરો છો? મારી તો પ્રતિજ્ઞા છે કે પુરુષોત્તમ ભગવાનને પૂછ્યા સિવાય જમવાનું નહીં. એમ કહી ત્યાંથી છોકરો ચાલતો થયો. છોકરો આગળ ચાલ્યો અને એક આંબાનું ઝાડ હતું ત્યાં બેઠો. એ ઝાડને વાંચા આવીને છોકરાને પૂછ્યું કે ક્યાં જાય છે? છોકરાએ બધી વાત કહી. ત્યારે ઝાડે કહ્યું કે મારા ફળ કોઈ ખાતું નથી, એ પણ પૂછી આવજે. છોકરો આગળ ચાલ્યો. એક તળાવ પર આરામ લેવા બેઠો. ત્યાં મગરે કહ્યું કે તું ક્યાં જાય છે? તેને પણ બધી વાત કહી. મગરે કહ્યું કે મગર કેમ થયો ને એમાંથી કેમ છૂટીશ તે પૂછજે. છોકરાએ એને પણ હા કહી દીધી અને તે આગળ ચાલવા લાગ્યો. અહીં એને 15 ઉપવાસ થયા. તેથી પુરુષોત્તમ ભગવાનને દયા આવી અને દર્શન આપ્યા. દર્શન કરી ભગવાને અડધા રોટલાનું પુણ્ય પૂછ્યું અને બીજા બધા સંદેશા કહ્યા. ભગવાને કહ્યું કે તારી માના આપેલા અડધા રોટલાનું પુણ્ય હું કહી નહીં શકું.
પણ તારા ગામના રાજાને ત્યાં રાજકુંવર થશે તે કહેજે. પછી કહ્યું કે મગરને કહેજે કે તું પૂર્વજન્મમાં બ્રાહ્મણ હતો, પણ કોઈને વિદ્યા શીખવી નહીં, તેથી મગર થયો. હવે એ વિદ્યા તને આપશે તો તેમાંથી મુક્ત થશે. અને ઝાડ પૂર્વજન્મમાં સાહુકાર હતો, પણ કંઈ અન્નદાન ધર્મ કાંઈ જ કર્યું નથી, તેથી ઝાડ થયો. આ ઝાડ નીચે ધન છે તે તને આપશે તો તેના ફળ બધા ખાશે અને રાજાને કહેજે કે તારી છોકરી મને પરણાવ તો તારે ઘેર કુંવર થશે. આ સાંભળી છોકરો રાજી થઈ ગયો. બધા પાસેથી જવાબ લઈ માલ લેતો ગયો. છેલ્લે રાજાને કહ્યું. રાજાએ છોકરી આપી. થોડા દિવસ થયા, રાજાને ઘેર કુંવર આવ્યો. આ છોકરો ગયો ને કુંવરને પૂછ્યું કે અડધા રોટલાનું પુણ્ય કહે. કુંવરે કહ્યું કે એ હું નહીં કહું, પણ આ ગામને પાદરે ભૂંડળ છે તે કહેશે. ત્યારે છોકરો ભૂંડળ પાસે ગયો ને પૂછ્યું. ભૂંડળે કહ્યું કે તું દેખાતો નથી, તું દેખતો નથી કે તને વિદ્યા પ્રાપ્ત થઈ અને તને ધન મળ્યું, રાજાની કુંવરી સાથે લગ્ન થયા, એ બધું પુરુષોત્તમ માસમાં અડધા રોટલાના દાનના પ્રતાપે છે. આ રાજાનો કુંવર જે પટેલ તમને રસ્તામાંથી લઈ આવ્યો અને જમવાનું કહ્યું હતું તે છે, અને હું તેની સ્ત્રી છું જે કોઈને જમાડતી ન હતી ને કજિયો કરી આવનારનો તિરસ્કાર કરતી, તેથી ભૂંડળ થઈ. આ વાત સાંભળી છોકરો રાજી થઈ ગયો અને વધારે ને વધારે પુણ્ય કરવા લાગ્યો. તો બોલો શ્રી પુરુષોત્તમ ભગવાનની જય.